કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું સ્વાસ્થ્ય માટે ખૂબ જ પૌષ્ટિક એવા મગનું શાક. લગ્ન પ્રસંગમાં હોય એવું રસાવાળું અને ખૂબ જ ટેસ્ટી મગનું શાક કેવી રીતે બનાવવું, ચાલો જોઈએ એની રેસીપી. આ એક કપ મગને મેં ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. જો તમારે ઓવરનાઇટ પલાળવા ના હોય અથવા તો પલાળતા ભૂલી ગયા હોય તો તમે ગરમ પાણીમાં બે કલાક મગને પલાળી દેશો તો પણ મગ સરસ પોચા થઈ જશે. હવે આપણે આ મગનો વઘાર કરશું. એક કુકરમાં આપણે બે ચમચી જેટલું તેલ લેશું. મગના શાકમાં આપણે વધારે તેલ લેવાની જરૂર નથી. મોટી એક ચમચી જેટલું ઘી લેશું. આ શાકનો વઘાર એકલા તેલમાં પણ કરી શકાય, પરંતુ થોડું ઘી એડ કરશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણા ઘી અને તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં એક ટુકડો તજનો અને ચાર પાંચ લવિંગને આપણે અધકચરા ખાંડી લેશું. આ તજ લવિંગને તમે આખા પણ એડ કરી શકો, પરંતુ થોડા અધકચરા ખાંડીને એડ કરશું તો આ આખા મસાલાની સુગંધ સરસ આવશે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક તજપત્તું એડ કરશું. અધકચરા ખાંડેલા તજ લવિંગ એડ કરશું. થોડી રાઈ એડ કરશું. થોડું આખું જીરું એડ કરશું. હવે આ રાઈ અને જીરુંને આપણે તતડવા દેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. રાઈ અને જીરું બરાબર તતડી જાય એટલે આપણે એમાં થોડા મીઠા લીમડાના પાન એડ કરશું, થોડી હિંગ એડ કરશું. પછી આ મેં એક મોટી ડુંગળીને ઝીણી સમારીને રાખી છે, એને એડ કરશું. હવે આપણે આ ડુંગળીને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેશું. ડુંગળીને આપણે બહુ ગોલ્ડન બ્રાઉન કરવાની જરૂર નથી, બસ થોડી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું. હવે આપણી ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આમાં બીજા મસાલા એડ કરશું. પછી આ મેં દસ કળી લસણની ઝીણી સમારીને રાખી છે, એને એડ કરશું. આ રીતે લસણની કટકી કરીને એડ ના કરવી હોય તો તમે લસણની પેસ્ટ પણ એડ કરી શકો. પછી એક ઇંચ જેટલા આદુની પણ મેં આ રીતે નાની કટકી કરીને રાખી છે, એને પણ એડ કરશું. ચારથી પાંચ લીલા મરચાંની કટકી કરીને એડ કરશું. આ આદુ, લસણ અને મરચાંની જો તમારે કટકી એડ ના કરવી હોય તો તમે આની પેસ્ટ પણ એડ કરી શકો, પરંતુ મગનું શાક ખાતી વખતે આ કટકી મોઢામાં આવશે તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ આદુ, મરચાં અને લસણને પણ આપણે એક મિનિટ માટે સાતળી લેશું. આપણા આદુ, મરચાં અને લસણ એક મિનિટ સંતળાઈ ગયા છે. પછી એમાં આ મેં એક મોટું ટમેટું ઝીણું સમારીને રાખ્યું છે, એને એડ કરશું. ટમેટાને પણ આપણે એક મિનિટ માટે સાતળી લેશું.
હવે આપણું ટમેટું પણ એક મિનિટ સંતળાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરશું અને આપણે એમાં બીજા મસાલા એડ કરશું. થોડી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મગના ભાગનું મીઠું પણ અત્યારે જ એડ કરી દેશું. એક ચમચી જેટલો ધાણાનો પાવડર એડ કરશું. એક ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર એડ કરશું. બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. એક ચમચી જેટલો ગોળ એડ કરશું. આ ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો. હવે આપણે આ બધા મસાલાને એક મિનિટ માટે સાતળી લેશું. કોઈ પણ મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. બધા મસાલા એક મિનિટ સંતળાઈ જાય એટલે આપણે જે મગને પલાળીને રાખ્યા હતા એ મગને આપણે પાણી સહિત જ એડ કરશું. પલાળેલા મગનું પાણી આપણે કાઢવાનું નથી, કારણ કે આ મગનું પાણી ખૂબ જ હેલ્ધી હોય છે. મગને આપણે બધા મસાલા સાથે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ તાપે કુકરમાં બે વિસલ વગાડી લેશું અને કુકરને ઠંડુ થવા દેશું. હવે આપણા કુકરમાં બે વિસલ વાગી ગઈ છે અને કુકર ઠંડુ પણ થઈ ગયું છે. હવે આપણે એને ખોલશું અને મગને હલાવી અને ચેક કરી લેશું. આપણા મગ સરસ બફાઈ ગયા છે. છેલ્લે આપણે એમાં થોડો લીંબુનો રસ એડ કરશું. આ લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર અથવા તો આમલીની પેસ્ટનો ઉપયોગ પણ કરી શકો. થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. તો આપણું ખૂબ જ ટેસ્ટી મગનું શાક તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. છેલ્લે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી મગનું શાક. આ મગને તમે ભાત સાથે ખાઈ શકો. મગભાતનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. આને તમે લાપસી સાથે પણ ખાઈ શકો. લાપસી અને મગનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. રોટલી, ભાખરી, રોટલા સાથે પણ ખાઈ શકો. છૂટા ભાત અને છૂટી લાપસી કેવી રીતે બનાવવી એના માટેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે મગનું શાક બનાવી તમે પણ ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.